પોરબંદરમાં પાંચ વ્યાજખોરોએ પંદર લાખ રૂપિયાના ચક્રવૃદ્ધિ વ્યાજ પેટે એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હોવા છતાં ધાક ધમકી આપી યુવાનને ગામ મુકાવ્યું હતું અને યુવાનના પત્ની અને પુત્ર પાસેથી બળજબરીથી મકાનનો કબજો લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે બે શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરની માધવાણી કોલેજ સામે રોયલ આર્કેડ પાસે રહેતા હર્ષાબેન કિશોર વારાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પતિ કિશોર ત્રિકમભાઈ વારા કન્સ્ટ્રક્શનનું કામ કરે છે અને બાર વર્ષ પહેલા તેને પૈસાની જરૂર પડતા કડિયા પ્લોટમાં રહેતા બાલુભા પોપટભા સોલંકી પાસેથી વીસ લાખ ત્રણ ટકા વ્યાજે લીધા હતા, જે પૈકી પાંચ લાખ વ્યાજ સહિત પરત આપ્યા હતા. ત્યારબાદ પંદર લાખ અને તેનું વ્યાજ આપવાનું હતું. જેથી કિશોરે બે હજાર ત્રેવીસ સુધીમાં બાલુભાને કટકે કટકે પંદર લાખના વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત એક કરોડ એકતાલીસ લાખ રૂપિયા જેવી રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં બાલુભા અવારનવાર વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ ગણી એક કરોડ આપવાનું કહેતો હતો તથા ફોન કરીને તથા ઘરે આવીને ગાળો દઈ મારી નાખવાની ધમકી આપતો હતો. આથી તેને રકમ ચૂકવવા માટે પાંચ વર્ષ પહેલા પરેશનગરમાં રહેતા દેવા ગરેજા પાસે વીસ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજે અને બોખીરાના ભોજા ગોરણિયા પાસે ત્રીસ લાખ પાંચ ટકા લેખે વ્યાજે લીધા હતા. ઉપરાંત સંબંધી પાસેથી પચાસેક લાખ રૂપિયા ભેગા કરીને આપ્યા હતા. ત્યારબાદ આ શખ્સો કિશોર પાસે અવારનવાર રકમ અને ઊંચા વ્યાજની માંગણી કરી પઠાણી ઉઘરાણી કરી અને ધાક ધમકી આપતા હોવાથી તેના ત્રાસને કારણે તેઓએ જુલાઈ બે હજાર ત્રેવીસમાં ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં બાલુભા પોપટ સોલંકી, દેવા ગરેજા, ભોજા ગોઢાણીયા વગેરે વ્યાજની પઠાણી ઉઘરાણી કરતા હતા. એક વર્ષ પહેલા કિશોરના મિત્ર જયપાલસિંહ જાડેજા પાસેથી છ લાખ રૂપિયા પાંચ ટકા વ્યાજે લીધા હતા. ત્યાર પછી એ પૈસાની ઉઘરાણી કરતો હતો. એક મહિના પહેલા જયપાલસિંહ અને તેનો ભત્રીજો યશપાલસિંહ બંને હર્ષાબેનના ઘરે આવ્યા હતા અને પતિને છ લાખ રૂપિયા આપ્યા છે, હજુ સુધી વ્યાજ સહિત ચૂકવેલ નથી, તેથી મકાન ખાલી કરવા જણાવતા હર્ષાબેને તેના પતિ છેલ્લા બે મહિનાથી કન્સ્ટ્રક્શનના કામથી બહાર ગયા હોવાથી લેતી દેતીની વાત તેની સાથે કરવાનું જણાવતા જયપાલસિંહ ઉશ્કેરાઈ અને ગાળો દઈને બોલવા લાગ્યો હતો અને વ્યાજ સહિત પૈસા ન મળ્યા તો પોતે એક માસ બાદ આવશે ત્યારે મકાન ખાલી કરી દેવા જણાવ્યું હતું અને મારી નાખવાની ધમકી આપી હતી.
આ શખ્સોના ત્રાસને કારણે જ ત્રણ મહિના પહેલા કિશોર ગામ મૂકીને બહાર જતા રહ્યા હતા અને ત્યારથી હર્ષાબેન પુત્ર સાથે એકલા રહેતા હતા. ગઈકાલે તારીખ એકના રોજ હર્ષાબેન અને તેનો સત્તર વર્ષીય પુત્ર પુનિત ઘરે હતા, ત્યારે બપોરે બાર વાગ્યે જયપાલસિંહ, તેની પત્ની અને ભત્રીજો યશપાલસિંહ આવ્યા હતા અને એક મહિનો પૂરો થયો હોવા છતાં છ લાખ તેની પાંચ ટકા વ્યાજની રકમ પરત આપી ન હોવાથી મકાન અમને સોંપવું પડશે, તમે મકાનની બહાર નીકળી જાઓ તેમ કહેતા હર્ષાબેનને બીક લાગતા તેઓ જરૂરી સામાન બેગમાં પેક કરી પહેરેલ કપરે પુત્ર સાથે ઘરની બહાર નીકળી ગયા હતા અને મકાનની ચાવીઓ જયપાલસિંહે મેળવી લીધી હતી. ત્યારબાદ પતિને જાણ કરી તેઓ કમલાબાગ પોલીસ મથકે આવીને પીઆઈ કાનમિયાને સમગ્ર હકીકતની જાણ કરતા તેઓએ હર્ષાબેનને હિંમત આપી પાંચેય શખ્સો સામે ફરિયાદ લેવડાવી હતી અને ત્યારબાદ મકાન પડાવી લેનાર બે શખ્સો યશપાલસિંહ અને જયપાલસિંહની ધરપકડ પણ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હર્ષા કિશોરભાઈ વારા છે અને અમે મા દીકરો અહીંયા એકલા છે. મારા હસબન્ડ આણંદ છે, કામ કરે છે. મારા બેબી અમદાવાદ ભણે છે. અને કાલે જયપાલભાઈ અને યશપાલભાઈ આવ્યા હતા અને એના વાઈફાઈ આવ્યા હતા, ત્રણેય આવ્યા હતા. અને અમારે પહેલા મહિના દિવસ પહેલા વાત થઈ હતી કે અમને થોડોક ટાઈમ આપો, અમે તમારા પૈસા ચૂકવી દઈએ. અમારા મકાનને વેચાણું નહીં, એની હિસાબે અમારે થોડુંક લેટ થઈ ગયું. એટલે મેં અમે એમ કીધું કે મારા હસબન્ડ હારે વાત કરો, અત્યારે છે નહીં, તો કે મારે વાતચીત કંઈ કરવી નથી, કે હું મહિનો દિવસ થઈ ગયું છે તો તમારા મકાનની ચાવી આપી દો. તો પછી મેં કીધું કે કપડાં કે લઈ જાય, તો કે હા, કે તમારા કપડાં લઈ જાવ. એટલે અમે કપડાં લઈને બહાર નીકળી ગયા. એને અમને કીધું કે તાળું મારી આપી દો કે તમે, કે અમે તાળું લઈને બહાર બહાર નીકળી ગયા. પછી અમે એરપોર્ટે જઈને મા દીકરો બેઠા. પછી ત્યાં જઈને જયપાલભાઈને ફોન કર્યો અમે કે જયપાલભાઈ, હું પોલીસે જાઉં છું. એટલે જયપાલભાઈએ મને ધમકી આપી કે તમારે પોલીસે જવું હોય તો જાજો, પછી પાછળ શું થાય એ તમે જોજો. કે ને આ વર્ષ દિવસ પહેલા એ અમારે બહુ ઘટના ઘટી ગઈ છે. મારા હસબન્ડે દવા પીધી હતી અને એના પછી અમે કેસ કર્યો હતો, તો કોઈ ધ્યાન યશપાલભાઈ આવી અને ધમકી આપી હતી અમને.
કે કેટલા પૈસા લીધા હતા અને કેટલા ચૂકવા તમે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં લગભગ આશરે ત્રણ કરોડ જેટલા ચૂકવાઈ ગયા છે વ્યાજની રકમ.
લીધા હતા કેટલા?
કોઈ પાસેથી ત્રીસ લાખ લીધા, કોઈ પાસેથી બાર લાખ લીધા હતા. જે બાર લાખ લીધા હતા એના તો અમે દોઢ કરોડ ચૂકવી, એક જ વ્યક્તિને દોઢ કરોડ ચૂકવી દીધા અને બીજા આ ચાર જણા છે એને બધા પછી થોડા થોડા લઈ અને અમે એને ચૂકવા છે.
તો તમે હવે
એટલે તે દિવસ અમારે સાંભળી નહોતી ને એને ખબર નહીં પૈસા કોઈ ખવડાવી દીધા હોય મારા ફઈના છોકરા આવે કે કોઈ, એટલે અમારી એને કઈ સાંભળ્યું નહોતું. અત્યારે જે પીએસઆઈ નો જે છે સપોર્ટ એનાથી અમારે આમ થયું, હિંમત આવી, હવે આગળ વધવાનું મન થયું છે. મારા હસબન્ડ આની હિસાબે જ બારે વહી ગયા છે એમ કે કામ કરવા.
બીજી કોઈ હેરાનગતિ ક્યારે આટલા ટાઈમમાં કોઈ?
બસ આ તાળું દઈ ગયા હતા ને બસ ફોન આવ્યા રાખે છે, મને ફોન આવ્યા રાખે છે ને હેરાન કરે છે એમ કે પૈસાનું શું કરવું, પૈસાનું શું કરવું છે. બાગે કાલે અમે એકલા હતા મા દીકરો, અને ઘરે આવીને તાળું મારી ગયા જયપાલભાઈ ને યશપાલભાઈ આવીને. એ પૈસા માંગતા હતા છ લાખ રૂપિયા, અને મહિના દિવસ પહેલા આવીને એ કહી ગયા હતા. પછી કાલે પાછા આવ્યા, મેં કીધું થોડોક ટાઈમ આપ્યો તો કે ના, કે ટાઈમ નહીં આપો, હવે મહિનો દિવસ થઈ ગયો અને માથે સાત દિવસ થઈ ગયા છે. એટલે એ લોકોએ એ કે અમને ચાવી આપી દો, એટલે અમે બહાર મા દીકરો નીકળી ગયા અને અમે અહીંયા પોલીસ ચોકી આવ્યા.
પછી કઈ રીતની ફરિયાદ શું લખાવી?
ફરિયાદમાં બસ એને પૈસા લીધા હતા એટલે તાળું મારી ગયા, મેં ફરિયાદ લખાવી છે. પછી જયપાલભાઈ એમ કીધું કે તમે ફરિયાદ લખાવો પછી શું થાય એ ખબર નથી, કે તમે પછી જોજો, કે સમજી વિચારીને કે પોલીસ ચોકીએ જાજો. કે
કેના વિરુદ્ધ ફરિયાદ લખાવી છે? કેના કેના વિરુદ્ધ કેટલા પૈસા છે?
ફરિયાદ જયપાલભાઈ, યશપાલભાઈ એના છ, જયપાલભાઈના છ લાખ છે ને યશપાલભાઈ એના ભેગા આવ્યા હતા, અને ભોજાભાઈ, દેવાભાઈ, ત્રીજું કોણ, બાલુભા સોલંકીને એને એને બાર લાખના એને અત્યારે અમે દોઢ કરોડ ચૂકવી દીધો છે બાલુભાને. અને દેવાભાઈના ને ભોજાભાઈને ઘણા છે કરેલા છે, એ અમારું છે બધું લખ્યું.
એટલે ટોટલ તમે આ લોકો પાસે
આ કાલે આવ્યા હતા ને ફરિયાદ આપી છે, તો આજે પીએસઆઈ સારા છે ને અમારી બધું સાંભળ્યું છે ને તમે, બાકી મારી હિંમત નહોતી થતી પણ એને મને હિંમત આપી કે તમે કરો, તમારે કઈ નહીં થાય, એટલે મને થોડીક હિંમત આવી ગઈ.